ચાલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. જોવા અત્યારે આપણે આવી જઈએ વાડીએ અને વાડીએ છે આપણે ભજીયાનો પ્રોગ્રામ. તમે જુઓ, આ સાઈડ બધું કટિંગ ચાલુ કરી દીધું છે.
લીંબુ કાઢ્યું.
અહીંયા ચૂલો જો વીરો પ્રગટાવા મળ્યો છે.
આમાં નો બે
આ સાઈડ જો મરસા કટિંગ થઈ ગયું છે, ટમેટા અને બીજો લસણમાં મંડાણો છે. આ બધું રાકેશભાઈ બેઠા છે.
નો આમાં નો કઢાય.
ચાલુ કરી દીધું છે.
માંગે નહીં એલા કાસો.
જો તપેલું નાનું પડે છે થોડું એવું લાગે છે. જો હે ને આ બાજુ આમલી તૈયાર થાય છે. જો દેશી શું લેવો વીજો બનાવે છે આમલી સ્પેશિયલ ટાયો વીજો હોય અમારા આમલી થોડોક તુહાડો થાય છે કા.
પાણી જાજુ થયું.
આ બાજુ અમારા મેહુલ અને બાપા હુતા છે એમ. જો
કારીગર છે ભજીયાનો.
બધાને દેખાવો પાછા કા ચાલુ જ હોય.
બસ બસ.
તું બીજો કા અમૂલની કોથળી ત્રણ છે એ નાખી દે મલપા.
ના ના,
લીલું મરચું હો ઘરનું, લીલું ને લાલ બે.
હા, એ જીરું થોડુંક વધારે છે ઓલા ચટણી નાખો.
લોટ હવે તૈયાર થઈ ગયો ફૂલ.
એ એને દઈ દે. તું ઉતાવળો થામા બાપા, ઉતાવળો થામા. તું ખાલી મેળવણ કર બધું.
અને આ બાજુ સાઈની તૈયારી હાલે.
તળિયે જાય આ જો જો.
હાલે અતુલ બવણી લે. આ ઓલી કોથળી ક્યાં ગઈ દૂધની?
આ લોહી મૂકી દેવું તેલનું.
સાસની
આઈન પા ચટણી તૈયાર થઈ ગઈ.
હા સાહી.
સાસુ પીવો સાસુ.
ચટણીનો સ્પેશિયલ કારીગર આખા ગુજરાતમાં વખણાય છે.
હું ચટણી ને
હા, એ બધી નાખ. હા,
એની હાટું જ લાવ્યો છો, એની હાટું જ લાવ્યો છો.
જવો એ હાથમાં રહેતી નથી આની, તો એ જા આવે ધૂળ વાળા.
ઊભો રહો.
અહીંયા ચટણી જો ધોમ તૈયાર થઈ ગઈ ગરમા ગરમ જવો.
ભાઈ એમાં ખાલી મૂકવાની હોય.
અને આ બાજુ જો સાસ મસાલા વાળી કરે જીવણભાઈ.
ના ના, આમાં મૂક એટલે ઠરી જાય.
જો અહીંયા હવે સાસ દૂધ જેવી કરી દીધી છે, બીજું કાંઈ નહીં.
અરે તાર ગાંઠિયાનો મસાલો અહીંયા જેવો ઠરી જાય એટલે.
અને અહીંયા આપણે હવે તપેલું મેકી દીધું છે અને તેલમાં નાખવાનું.
નાખી દેવાનો છે ને તેલ? નાખી દે.
એમ ઉભો રે, હું ઉભો રે, હું ભાઈ સાય કેવી છે એમ પૈસા નહીં ખાવાના, સાય પીવાની નકરી.
તું સાયલેન્ટ વયો ભાઈ. એ જીવણા, તું સાયલેન્ટ વયો તા જાબુ.
ના એને સાય ખાલી આપી ગયો.
તો વહી જા. હા, વાંધો નહીં.
વીરુ જોજો દાસકો નો.
આ આગળ છે એમાં આ એડમાં ઈટ ને એડમાં અને બધું જાહે. અને અહીંયા અમારા ભગત પધારે છે, હવે દેખાતા જ નથી.
આમાં થાળી મૂકી દેવડાવવું પડશે.
તૈયાર માટે તૈયાર માટે મુખ્ય મહેમાન આવે છે એમ કેતો ભજીયાના દાતા.
આ જો ચટણી તો બનાવી દો એકવાર.
ભજીયાના દાતા હશે ને.
હવે ભજીયાના દાતા છે હે ભગત, આવો ભગત આવો.
એ હજી મેળા ભગત તો આપ્યો.
આ બાજુ જો ડુંગળીનું કટિંગ થવા માંડ્યું છે અને અતુલ આવ્યો છે. હા હા, એને આહુડા નથી આવતા પણ એમ જો ના આ બાજુ હું એને કરે છે મેં કીધું દારે
ચટણી વાળા કેટલે કોઈ ગયો?
તૈયારી.
આમાં લાઈટ
સાસો આખી ડોલ.
મોબાઈલ ની લાઈટ ઝારો કિધર ગયા?
હવે તેલ આવી ગયું છે અને જો ભજીયા પાડવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આદી સોડાનું આમાં શું છે?
ભીખા ઠાકોર છે હવે
પાણી લાગે.
પણ ટાઢી નથી.
અને અહીંયા ભગત આવી જશે હવે. જો
ટાઢી હોય, કુની હોય, ગમે હોય.
આમાં ટાઢી સોડા
એને સોડા નાખવાનું કહે છે.
આ હરકા હવે
ટાઢી નો હાલે.
સાઈઝ ભરવાનું ચાલુ થઈ ગયું. ખોડભાઈ સાઈ કરે છે.
રગડા ઓ રગડા.
અહીંયા ટમેટા સુધારાઈ ગયા છે, ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે.
બીજા ગાંઠિયા નાખ્યા છે ને
અહીંયા હવે ચટણી ભરવાનું ચાલુ થઈ ગયું છે જો.
વીરુ, કપ સીધા કર,
અને આ ઘાણ નીકળવા માંડ્યો છે.
કપ સીધા કર વીરુ.
જો રાકેશભાઈ ઘાણ કાઢે છે.
એમ હલાવતો નહીં, કપ કાહો પડી જાય.
આમાં તેલ આવી ગયું ફટફટા.
ફૂલ ટાયા હો ભજીયાના, એવું જ છે.
તેલ છે ને તું માપે તાપ રાખો.
જો અહીંયા જો પેલો ઘાણ આવી ગયો છે અને બધા બેસી જશે ભજીયા ખાવા.
એટલે
જો
હજી ત્રણ ઘણ છે. હા પા હા હા.
હેઠું જોઈ જઈશ.
આપણે કોટ કોને પીરો?
ભીમા ત્યાં થઈ છે.
કોણ?
આ રાખલા તું ખાવા ભાઈ. હા પાડે છે. બાકી છે.
પણ તોય અત્યારે આગો બેન તેલ છે તાલે.
ચટણી પડી છો.
જો 8 જણા ઉભા થઈ ગયા પણ રાકેશભાઈ ઉભું થવા નામ નથી લેતા. જો બેઠું જ કોઈ, જો છે કોઈ એક આ જીવન ખાઈ લીધું છે.
એ મેં ખાઈ લીધું.
આમ જો
ઓકે,
કલાક થઈ
જો કે અત્યારે એને દાંત કાઢી છે લગભગ ચારક વાટકી એને આવડિયા ચટણી અને 6 ગ્લાસ થાય.
ચટણીની સાઈઝ.
ગરમ દે પાને. હા, એને આ ખાવ, ગરમ ખાવ.
આય રાખલા પાછો કેમ જતો હંમેશા?
શરમ.
આવતી વખતે મેરામનો લોટ અને તેલ છે, આપણે હંધાઈને ખાલી છે ને કદાચ 30-30 રૂપિયા ભાગમાં આવશે.
હા, મેરકો બનાવ તૈયાર ઉપર આવવાનું.
આપણે લહણ મેથી ધાણી થઈ જાય તે કરી.
અને ઈ લોટ શેનો લાવશે પૂછ તો.
તૈયાર ઉપર.
નહીં. આ લોટ શેનો લાવવાનો?
એવું લાગે છે.
તમે લાવજે ને ઈ કે પૈસા ટાણે થોડો કઈ બીજો લાવશે.
ના, કાંઈક બીજો કહે છે.
જો દાઈસુ તેલ લઈને જવા દી.
અચ્છા ભાઈ.
એનો એમ.
અચ્છા ભાઈ, કઈ કંપનીનો લોટ લાવવાનો?
કઈ કંપની?
ગુલાબ.
ખાતા ખાતા બોલ્યો તો.
આ પણ કે તો ખરા.
મોંઘું કાંઈ નથી આવતું.
કઈ?
રબડી રબડી જ કરાય જવાનું.
ગાંઠિયામાં.
બુલેટ સિવાય એકેય.